એ કોણ હતું જેને તમે માણસ કહ્યું? એની વ્યાખ્યા શું બાંધી હતી? એવી કઈ ધારણાઓ કરી હતી તમે એના વિચારોને લઈને? એવી કઈ કલ્પના કરી હતી તમે એના લક્ષણોને લઈને? તમને શું સૂઝ્યું કે તમે બીજું કંઈ નહીં અને એને માણસ જ ખપાવ્યો? એવી તે શી લાગણીઓ ઉપજી આવી તમને એના પ્રત્યે? એવી કઈ વસ્તુ હતી જેણે તમને એના પ્રત્યે આકર્ષિત કર્યું? કોઈ તો તર્ક હશે ને, કોઈ તો મજબૂત કારણ હશે ને, કે પછી તમને રમત સૂઝી હતી કે મસ્તી? તમે ગાંજો ફૂંકીને તો નહોતા બેઠા ને? તમે મદિરા તો નહોતી પીધી ને? એક મિનિટ, એક મિનિટ, તમને વીડ કે એલએસડીના નશાની અસર તો નહોતી થઈ ને? કે પછી તમને તમારા જીવનમાંથી રસ ઉડી ગયો હોય, તમે દુઃખી, ડિપ્રેશન અને એન્ઝાયટીના શિકાર હો, કે પછી તમારું ધ્યાન જ બીજે કશે હોય? એવું તે કંઈ જ નહોતું બન્યું ને? તો પછી કેમ, શું કામ, શા માટે તમે માણસ સર્જો? અરે સર્જો તો સર્જો, તમે એને આટલી છૂટ કેમ આપી, આટલી શક્તિ કેમ આપી, આટલો સક્ષમ કેમ બનાવ્યો, આટલો વિકસિત કેમ બનાવ્યો? તમે શું કરવા માંગતા હતા એના સર્જનથી? તમે એવું તો શું જાણતા હતા કે તમારે એને અસ્તિત્વ આપવું પડ્યું? ઓ સાહેબ, ઓ ભગવાન, હા હા, હું તમને જ પૂછું છું, હા તમને જ. જરા પોતાના રૂટીનમાંથી માથું ઉચકી મારી આંખમાં આંખ પરોવીને જવાબ આપશો? કે પછી તમને પણ પેપર વર્કમાં રસ પડવા લાગ્યો છે? કહેતા હો તો કાગળ લખું, ઈમેલ કરું, વોટ્સએપ, કુરિયર, આંગળી, તમને જે માફક આવે એ કરું. જરા પોતાની બનાવેલી દુનિયાને એક નજરથી જુઓ, તમને દેખાય પણ છે કે પછી ઉંમરના લીધે આંખે મોતી આવ્યા છે? શું હાલત કરી છે આ પૃથ્વીની? ગાંધીજી કહેતા હતા કે અહિંસાના માર્ગે ચાલો, સાચું બોલો, ખોટું બોલો, જુઓ કે સાંભળો પણ નહીં. તેઓ પણ એક વાત કહેવાનું ભૂલી ગયા, ખોટું કરો પણ નહીં. બધે જ દંભ, સ્વાર્થ, અસત્ય અને વાસનાની રમખાણો ફાટી નીકળી છે. કે બાપ બાળકને મારી નાખે છે, કે ભૂખ્યા બાળકને જોઈને કોઈના પેટનું પાણી પણ નથી હલતું, કે રાક્ષસો નવજાત બાળકને પોતાના ડાઇનિંગ ટેબલ પર જોઈને મોઢામાંથી લાળ ટપકાવે છે. સત્ય બોલનારાઓને એવી રીતે જોવામાં આવે છે જાણે તેણે કોઈ જઘન્ય અપરાધ કર્યો હોય. પ્રામાણિકને તેની પ્રામાણિકતા પર અપમાનિત કરાય છે. નાના બાળકના હાથમાં હથિયાર જોઈને તને ભય નથી લાગતો? પરિપક્વ ન બનેલી કિશોરીના પેટમાં બાળક જોઈને તને આઘાત નથી લાગતો? કોઈ નિર્દોષને સજા થાય ત્યારે તને દુઃખ નથી થતું? તને ઊંઘ કઈ રીતે આવે છે? તારા ગળા નીચે કોળીઓ કઈ રીતે ઉતરે છે? તારામાં લાગણીઓ તો છે ને? તારામાં હૃદય તો છે ને? કે પછી તું પણ તારા જ સર્જેલા માણસની જેમ નિષ્ઠુર બની ગયો છે? એવું તો નથી ને કે તને માણસની હવા લાગી ગઈ હોય? એવું તો નથી ને કે આ બધું આ બધું તું જ પ્રોગ્રામ કરે છે? એવું તો નથી ને કે આ બધી રમતો તું જ રમે છે? સાચું કહેજે, તારાથી કંઈ થશે? કે પછી તું પણ પેલા સરકારી કર્મચારીની જેમ મારા હાથમાં કંઈ નથી એમ કહીને ખુરશી પર બેસી આંખો મીચી અને નિરાંતનો શ્વાસ લઈશ? અરે શ્વાસમાંથી કાર્બન ડાયોક્સાઇડ નહીં પણ દંભ નીકળે છે. સાચું કહેજે, માણસ બનાવવા પાછળ તારું તો કોઈ કાવતરું નહોતું ને? કારણ કે હું જેને ભગવાન માનું છું ને એ રામ એક નિર્દોષ હરણનો શિકાર કરવા માટે દોડી ગયેલા. મોહમ્મદ પૈગંબર બકરીને રાંધીને જમતા હતા. અરે સિંહે પોતાના બાળકનું ગળું કાપી અને એને મારવાનો પ્રયત્ન કરેલો. મારા મતે તો હિટલર પણ ખૂની છે અને એ ભગવાન પણ ખૂની જ છે. હવે તમે કહેશો કે આ બધી ભૂલો તો મેં મનુષ્ય અવતારમાં કરેલી. અરે પણ જ્યારે તમને ખબર પડી કે માણસમાં આ બધી નબળાઈઓ છે તો તમે એને દૂર કરવાના પ્રયત્નો કેમ ન કર્યા? છોડો યાર, મારે બસ એટલું જાણવું છે કે તમારાથી કંઈ થશે કે પછી તમે કંઈ કરવા જ નથી માંગતા?
સાચું કહેજો, માણસ બનાવવા પાછળ તમારું તો કોઈ કાવતરું નહોતું ને? હું દરરોજ મારી આંખથી કેટ કેટલાય અપરાધ થતા જોઉં છું, છતાં પણ કંઈ જ નથી બોલતો, કારણ કે મને તારા પર અપેક્ષાઓ હતી, મને તારા પર આશાઓ હતી. પણ જ્યારે તું કંઈ કરવા જ નથી માંગતો ત્યારે મારે જ કંઈક કરવું પડશે. ના, હું મારી જાતને ભગવાન નથી માનતો, હું મારી જાતને માણસ પણ નથી ગણતો, હું કોઈ જ નથી. આઈ એમ નો વન. અને મારા મર્યા પછી પણ હું એ જ રહીશ, નો વન. આગળનો ડાયલોગ હું ભૂલી ગયો. બાય the કેવો લાગ્યો શોટ? મારા એક્સપ્રેશન બરાબર હતા ને? હા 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 સાહેબ, તમને જ પૂછું છું. હા, તમને જ. અરે હું તો ભૂલી જ ગયો કે હું જીવંત નથી. આત્માનું સાંભળે કોણ? હું કોઈ જ નથી, નો વન.